ઉપલેટામાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 78માં સ્થાપના દિવસ નિમિત્તે ઉપલેટા હોમગાર્ડ પરિવાર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરીને ઉજવણી કરાઈ હતી. હોમગાર્ડ સ્થાપના દિનને યાદગાર બનાવવા સ્થાનિક યુનિટ દ્વારા બહોળી સંખ્યામાં રક્તદાન કરાયું હતું. હોમગાર્ડ સ્થાપના દિને આયોજિત રક્તદાન કેમ્પને મામલતદાર નિખિલ મહેતાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે જિલ્લા હોમગાર્ડ કમાન્ડર કે.બી. કાનાણી હાજર રહ્યા હતા. સ્થાનિક હોમગાર્ડ જવાનોની કામગીરીને પૂર્વ ધારાસભ્ય છગન સોજિત્રા દ્વારા બિરદાવવામાં આવી હતી. રક્તદાન કેમ્પમાં 101 બોટલ રક્તો એકત્ર થતા જિલ્લા હોમગાર્ડ કમાન્ડર કે.બી. કાનાણીએ સ્થાનિક જવાનોને અભિનંદન પાઠવ્યા હતા.
નિષ્કામ સેવાના માધ્યમથી 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગત જે ચાલી રહેલ ઉજવણીના ભાગરૂપે આજ રોજ ઉપલેટા મુકામે અમારા હોમગાર્ડ યુનિટમાં rajkot જિલ્લાના છ યુનિટો, જેમ કે જેતપુર, ઉપલેટા, ધોરાજી, ભાયાવદર, પાનેલી અને ઢાંક, આમ છ યુનિટો એકસાથે મળી અને જે 6 ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગતની જે ઉજવણી થઈ રહી છે, એના માધ્યમથી આજ રોજ ઉપલેટા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ rajkot ખાતે બી વૃક્ષારોપણ તેમજ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, એક મા એક ઝાડ મા કે નામ, આવા અનેક કાર્યક્રમો યોજી અને આ દિનની ઉજવણી કરેલ છે, જે બદલ હું હોમગાર્ડ ડિપાર્ટમેન્ટનો અને અમારા જવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.